હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ વાઇઝ Most Imp પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે 8 પાઠના Most Imp પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોયા તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના નવમા પાઠના Most Imp પ્રશ્ન જોઈશું. આ પ્રશ્નો 58 પ્રશ્ન હશે, એટલે કે આ પાઠના કુલ 58 પ્રશ્નો હશે. અને આ પાઠનું નામ છે આપણું ઘર પૃથ્વી. દોસ્તો, આ પાઠના પ્રશ્નોમાંથી તમને એક લાસ્ટમાં સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના Most Imp પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના Most Imp પ્રશ્ન જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના નવમા પાઠના Most Imp 58 પ્રશ્નો. પ્રશ્ન 1, સપ્તર્ષિ તારા જૂથની મદદથી કયો તારો સરળતાથી શોધી શકાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ધ્રુવ તારો. સપ્તર્ષિ તારા જૂથની મદદથી ધ્રુવ તારો સરળતાથી શોધી શકાય છે. પ્રશ્ન 2, ચંદ્રને પૃથ્વીની ફરતે એક આંટો પૂરો કરતા કેટલા દિવસ લાગે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 29.5 દિવસ. ચંદ્રને પૃથ્વીની ફરતે એક આંટો પૂરો કરતા 29.5 દિવસ જેટલો સમય લાગે છે. પ્રશ્ન 3, સૌરાષ્ટ્રના કયા ગામ પાસે 40 કિલો જેટલી ઉલ્કા પડી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ધજાડા. સૌરાષ્ટ્રના ધજાડા ગામ પાસે 40 કિલો જેટલી ઉલ્કા પડી હતી. પ્રશ્ન 4, ધ્રુવનો તારો કઈ દિશામાં દેખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઉત્તર. ધ્રુવનો તારો હંમેશા દોસ્તો ઉત્તર દિશામાં જ દેખાય છે. પ્રશ્ન 5, બે અક્ષાંશ વૃત્તો વચ્ચે કેટલા કિલોમીટરનું અંતર હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 111 કિલોમીટરનું. બે અક્ષાંશ વૃત્તો વચ્ચે 111 કિલોમીટરનું અંતર હોય છે. પ્રશ્ન 6, પૃથ્વી વિષુવવૃત્ત પર કલાકના કેટલા કિલોમીટરની ઝડપે એક ચક્ર પૂર્ણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 1670 કિલોમીટરની ઝડપે. દોસ્તો, પૃથ્વી વિષુવવૃત્ત પર કલાકના 1670 કિલોમીટર જેટલી ઝડપે એક ચક્ર પૂર્ણ કરે છે. પ્રશ્ન 7, બાહ્ય ગ્રહોની સંખ્યા કેટલી છે? એટલે કે બાહ્ય ગ્રહોની સંખ્યા કુલ કેટલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 4. બાહ્ય ગ્રહોની સંખ્યા કુલ 4 છે. પ્રશ્ન 8, કયો ગ્રહ લીલા રંગનો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નેપચ્યુન ગ્રહ. દોસ્તો, નેપચ્યુન ગ્રહ લીલા રંગનો છે. પ્રશ્ન 9, કોયના સરોવર કયા રાજ્યમાં આવેલું છે? પ્રશ્ન છે, કોયના સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મહારાષ્ટ્ર રાજ્યમાં. દોસ્તો, કોયના સરોવર મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન 10, સૂર્ય પૃથ્વી કરતાં લગભગ કેટલા લાખ ગણો મોટો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 13 લાખ ગણો. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ 13 લાખ ગણો મોટો છે. પ્રશ્ન 11, કઈ તારીખે મકરવૃત્ત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 22 ડિસેમ્બરે. દોસ્તો, 22 ડિસેમ્બરે મકરવૃત્ત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે. પ્રશ્ન 12, તારાઓના સમૂહને કયા નામે ઓળખવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નક્ષત્ર. તારાઓના સમૂહને નક્ષત્રના નામે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો દોસ્તો. પ્રશ્ન 13, ચંદ્ર પરથી પૃથ્વી આકાશમાં કેવી દેખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મોટા ગોળા જેવી. ચંદ્ર પરથી પૃથ્વી આકાશમાં મોટા ગોળા જેવી દેખાય છે. પ્રશ્ન 14, પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી કાલ્પનિક રેખાઓને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રેખાંશ. પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી કાલ્પનિક રેખાઓને રેખાંશ કહેવાય છે. પ્રશ્ન 15, પૃથ્વીની ફરવાની ગતિ કેટલા પ્રકારની છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બે પ્રકારની. પૃથ્વીની ફરવાની ગતિ બે પ્રકારની છે. પ્રશ્ન 16, યુરેનસ નામના ગ્રહની શોધ કઈ સાલમાં થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 1781ની સાલમાં. યુરેનસ નામના ગ્રહની શોધ 1781ની સાલમાં થઈ હતી. પ્રશ્ન 17, સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં કેટલા ગણું વધારે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 28 ગણું. એટલે કે સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં 28 ગણું વધારે છે. પ્રશ્ન 18, વર્ષનો લાંબામાં લાંબો દિવસ કઈ તારીખે હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 21 જૂને. વર્ષનો લાંબામાં લાંબો દિવસ 21 જૂને હોય છે. પ્રશ્ન 19, કુલ રેખાંશ વૃત્તની સંખ્યા કેટલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 360. કુલ રેખાંશ વૃત્તની સંખ્યા 360 છે. પ્રશ્ન 20, કઈ તારીખે કર્કવૃત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 21 જૂને. 21 જૂને દોસ્તો, કર્કવૃત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે. પ્રશ્ન 21, ગુરુ ગ્રહના કેટલા ઉપગ્રહ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 79. દોસ્તો, ખાસ યાદ રાખજો, ગુરુ ગ્રહના 79 ઉપગ્રહ છે. પ્રશ્ન 22, સામાન્ય રીતે શનિ ગ્રહને કેટલા ઉપગ્રહ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 62. સામાન્ય રીતે શનિ ગ્રહને કુલ 62 ઉપગ્રહ છે. પ્રશ્ન 23, પૃથ્વી પોતાની ધરી પર કઈ દિશાથી કઈ દિશા તરફ ફરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પશ્ચિમથી પૂર્વ તરફ. પૃથ્વી પોતાની ધરી પર પશ્ચિમથી પૂર્વ દિશા તરફ ફરે છે. પ્રશ્ન 24, સજીવોના પાલક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સૂર્યને. સજીવોના પાલક તરીકે સૂર્યને ઓળખવામાં આવે છે. પ્રશ્ન 25, કયા ગ્રહ પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નેપચ્યુન ગ્રહ પર. દોસ્તો, નેપચ્યુન ગ્રહ પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન જોવા મળે છે, એટલે કે થતું જોવા મળે છે. પ્રશ્ન 26, સૌર પરિવારમાં કુલ કેટલા ગ્રહો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 8. સૌર પરિવારમાં કુલ 8 ગ્રહો છે. પ્રશ્ન 27, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પેસિફિક મહાસાગર. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે. પ્રશ્ન 28, કઈ તારીખથી સૂર્યના સીધા કિરણો કર્કવૃતથી ફરીને દક્ષિણ તરફ પડવાનું શરૂ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 22 જૂનથી. દોસ્તો, 22 જૂનથી સૂર્યના સીધા કિરણો કર્કવૃતથી ફરીને દક્ષિણ તરફ પડવાનું શરૂ થાય છે. પ્રશ્ન 29, કટિબંધો કેટલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 3. દોસ્તો, કટિબંધો કુલ 3 છે. પ્રશ્ન 30, નીચેનામાંથી કયો વિકલ્પ કટિબંધ દર્શાવતો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. એટલે કે દોસ્તો, આપણે આગળ જોઈએ કે ત્રણ કટિબંધો છે, તો કયા કયા? તો ઉષ્ણ કટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ અને શીત કટિબંધ, જે ત્રણ છે. પ્રશ્ન 31, પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓ કયા નામથી ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, અક્ષાંશ રેખાંશ. પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને અક્ષાંશ રેખાંશના નામથી ઓળખવામાં આવે છે. પ્રશ્ન 32, પૃથ્વી પોતાની ધરી પર કક્ષા સાથે કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 66.5નો. પૃથ્વી પોતાની ધરી પર કક્ષા સાથે 66.5નો ખૂણો બનાવે છે. પ્રશ્ન 33, પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 23.5નો. પૃથ્વી પોતાની ધરી પર 23.5નો 5 અંશનો ખૂણો બનાવે છે. દોસ્તો, આ બે પ્રશ્ન ખાસ યાદ રાખજો. પ્રશ્ન 34, નક્ષત્રની સંખ્યા કેટલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 27. નક્ષત્રની સંખ્યા 27 છે. પ્રશ્ન 35, કયા વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રેખાંશ વૃત્તને. રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહે છે. પ્રશ્ન 36, કયા ગ્રહને પૃથ્વી પરથી સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડા સમય આકાશમાં જોઈ શકાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, બુધ ગ્રહને. દોસ્તો, બુધ ગ્રહને પૃથ્વી પરથી સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડા સમય આકાશમાં જોઈ શકાય છે. પ્રશ્ન 37, ઝીરો અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વિષુવવૃત્તના નામે. ઝીરો અક્ષાંશ વૃત્ત વિષુવવૃત્તના નામે ઓળખાય છે. પ્રશ્ન 38, સૂર્યનું મુખ્ય આવરણ કયા વાયુનું બનેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, હાઇડ્રોજન. દોસ્તો, સૂર્યનું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. પ્રશ્ન 39, નીચેના પૈકી કયા ગ્રહની ફરતે લીલા રંગની તેજસ્વી વલયો આવેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, શનિ ગ્રહની. દોસ્તો, શનિ ગ્રહની ફરતે લીલા રંગના તેજસ્વી વલયો આવેલા છે. અને દોસ્તો, થોડીક ટાઈપિંગમાં મિસ્ટેક હોય છે, પણ તમને બોલવામાં હું સરખું જ બોલી જઈશ. પ્રશ્ન 40, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બુધ ગ્રહ. સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ બુધ ગ્રહ છે. પ્રશ્ન 41, વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ કયા ગ્રહની શોધ કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, યુરેનસ. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ યુરેનસ ગ્રહની શોધ કરી હતી. પ્રશ્ન 42, સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, શુક્ર. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ શુક્ર ગ્રહ છે. પ્રશ્ન 43, કયા નક્ષત્રમાં સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પુષ્ય નક્ષત્રમાં. દોસ્તો, પુષ્ય નક્ષત્રમાં સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે. પ્રશ્ન 44, નીચેનામાંથી કયા ગ્રહને નરી આંખે જોઈ શકાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, શુક્ર ગ્રહને. દોસ્તો, શુક્ર ગ્રહને આપણે નરી આંખે જોઈ શકાય છે. પ્રશ્ન 45, કયા વાયુની પ્રક્રિયાથી સૂર્યમાં પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને 2, એટલે કે એ અને બી, હાઇડ્રોજન અને હિલિયમ. દોસ્તો, હાઇડ્રોજન અને હિલિયમ વાયુની પ્રક્રિયાથી સૂર્યમાં પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે. પ્રશ્ન 46, સૂર્ય કઈ તારીખે મકર રાશિમાં પ્રવેશ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 14 જાન્યુઆરીએ. સૂર્ય 14 જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરે છે. પ્રશ્ન 47, કઈ તારીખે સૂર્યના સીધા કિરણો ઉત્તર તરફ એટલે કે વિષુવવૃત્ત તરફ પડવાના શરૂ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 22 ડિસેમ્બરે. દોસ્તો, 22 ડિસેમ્બરથી સૂર્યના સીધા કિરણો ઉત્તર તરફ એટલે કે વિષુવવૃત્ત તરફ પડવાના શરૂ થાય છે. પ્રશ્ન 48, અવકાશમાં ફરતા પથ્થર, નાના નાના ટુકડા અથવા તો ગ્રહના નાના ભાગને કયા નામે ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉલ્કા. અવકાશમાં ફરતા પથ્થરના નાના ટુકડા અથવા તો ગ્રહના ભાગોને ઉલ્કાના નામથી આપણે ઓળખીએ છીએ. પ્રશ્ન 49, કયા ગ્રહને વાતાવરણ અને ઉપગ્રહ નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બુધ ગ્રહને. દોસ્તો, બુધ ગ્રહને વાતાવરણ અને ઉપગ્રહ નથી. પ્રશ્ન 50, કઈ તારીખે રાત અને દિવસ પૃથ્વી પર સરખા રહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને બી, એટલે કે એ અને બી, 21 માર્ચ અને 23 સપ્ટેમ્બર, એટલે કે 21 માર્ચ 23 સપ્ટેમ્બરે રાત અને દિવસ પૃથ્વી પર સરખા રહે છે. પ્રશ્ન 51, સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ગુરુ ગ્રહ. દોસ્તો, સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ ગુરુ ગ્રહ છે. પ્રશ્ન 52, અક્ષાંશની સંખ્યા કેટલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 181. અક્ષાંશની કુલ સંખ્યા 181 છે. પ્રશ્ન 53, ગુરુ પછી સૌથી મોટો ગ્રહ કયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, શનિ ગ્રહ. દોસ્તો, ગુરુ પછી સૌથી મોટો ગ્રહ શનિ ગ્રહ છે. પ્રશ્ન 54, નેપચ્યુન ગ્રહ પર કયો ઝેરી વાયુ જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મિથેન વાયુ. દોસ્તો, નેપચ્યુન ગ્રહ પર મિથેન ઝેરી વાયુ જોવા મળે છે. પ્રશ્ન 55, કયું વૃત્ત પૃથ્વીના બે ભાગ પાડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વિષુવવૃત્ત. વિષુવવૃત્ત દોસ્તો પૃથ્વીના બે ભાગ પાડે છે. પ્રશ્ન 56, કયા ગ્રહની આસપાસ વાયુઓ અને વાદળના ઘટ આવરણ આવેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, શુક્ર ગ્રહ પર. દોસ્તો, શુક્ર ગ્રહની આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ આવરણ આવેલા છે. પ્રશ્ન 57, કયા ગ્રહને પાઘડીયો ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, શનિ ગ્રહને. દોસ્તો, શનિ ગ્રહને પાઘડીયો ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 58 અને લાસ્ટમો આજનો પ્રશ્ન, કયો ગ્રહ પૃથ્વીનો જોડિયો ભાઈ તરીકે કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, શુક્ર ગ્રહને. દોસ્તો, શુક્ર ગ્રહને પૃથ્વીનો જોડિયો ભાઈ કહેવાય છે. દોસ્તો, આજના આપણે મોસ્ટ આઈએમપી 58 પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે હું તમને આ પ્રશ્નોમાંથી એક સ્ટાર પ્રશ્ન આપું છું. એ પ્રશ્નનો તમારે જવાબ જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, આમાંથી સાચું વિધાન તમારે જણાવવાનું છે. તો પહેલું વિધાન છે, નક્ષત્રની સંખ્યા એટલે કે નક્ષત્રની 28 સંખ્યા છે. બીજું વિધાન છે, બાહ્ય ગ્રહોની સંખ્યા કુલ 7 છે. ત્રીજું વિધાન છે, ગુરુ ગ્રહને 78 ઉપગ્રહ છે. ચોથું વિધાન છે, અક્ષાંશની કુલ સંખ્યા 181 છે. દોસ્તો, આ ચાર વિધાનમાંથી કયું વિધાન યોગ્ય એટલે કે કયા વિધાન યોગ્ય છે તે તમારે કમેન્ટમાં જણાવવાનું છે. પણ ઓપ્શન છે, ઓપ્શન એ બીજું અને ચોથું વિધાન યોગ્ય છે, ઓપ્શન બી માત્ર ત્રીજું વિધાન યોગ્ય છે, ઓપ્શન સી પહેલું, બીજું, ત્રીજું એટલે કે પહેલાં ત્રણ યોગ્ય છે, ઓપ્શન ડી માત્ર ચોથું યોગ્ય છે. તો દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આપણે જે લાસ્ટ વિડીયોમાં એટલે કે કાલના વિડીયોમાં જે આપણે સ્ટાર પ્રશ્ન જોયો હતો તેનો અત્યારે તમને જવાબ જણાવું છું. તો કાલનો સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી ખોટું વિધાન જણાવવાનું હતું.
તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, મેગસ્થનીસ ગ્રીસ દેશનો વતની હતો. એટલે કે દોસ્તો, આ વિધાન આપણું ખોટું હતું. મેગસ્થનીસ ગ્રીક દેશનો વતની હતો, ગ્રીસ નહીં, ગ્રીક દેશનો. અને દોસ્તો, બી, સી, ડી આપણા વિધાનો સાચા હતા. દોસ્તો, આવા જ મોસ્ટ imp પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં પણ ખાસ શેર કરજો. અને દોસ્તો, કાલે હવે આપણે નેક્સ્ટ પાર્ટના પ્રશ્ન જોઈશું. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.